નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન ભણવા જઈ રહ્યા છે. એમાં નવમો પાઠ વન અને વન્યજીવો એક સંસાધન તરીકે વાત કરવાના છે. સાથે અત્યારે આપણે અગાઉ ત્રણ ભાગમાં આ પાઠના અગાઉના બધા જ ભાગોની ચર્ચા કરી છે. હવે આ પ્રકરણમાં ચોથા ભાગ તરીકે અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો, જૈવ આરક્ષિત ક્ષેત્રોની ચર્ચા કરવાના છે. તો આ ત્રણેય અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવ આરક્ષિત ક્ષેત્રો તમે તફાવત તરીકે તમારે પૂછાઈ શકે છે દસમામાં. અને ફોરેસ્ટની પરીક્ષા છે, જીપીએસસી છે, ક્લાર્ક છે, આ બધી જ પરીક્ષામાં ખૂબ જ મહત્ત્વનો ટોપિક છે. એટલે વીડિયો અચૂક જુઓ, સાથે ચેનલ પસંદ પડે સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો. તો અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવ આરક્ષિત ક્ષેત્રો આ ત્રણ છે. તો આ ત્રણેય વન્યજીવો એટલે કે વનમાં રહેતા જે જીવ છે, એમાં વૃક્ષો પણ આવે, પ્રાણીઓ પણ આવે, બધાને બચાવવા માટે બનાવવામાં આવે છે આ ત્રણેય વસ્તુ. તો અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવ આરક્ષિત ક્ષેત્રો તમને ત્રણેય શબ્દો એકબીજાના પર્યાય એટલે એક જેવા લાગે છે, પણ એવું નથી. આ ત્રણેયમાં થોડા ઘણો તફાવત છે. તો મુખ્ય તફાવતની વાત આપણે કરી લઈએ તો અભયારણ્ય છે એ રાજ્યો દ્વારા ચાલે છે અને રાજ્યોને મંજૂરી આપે છે અને એમાં એક જ પ્રાણી નક્કી કરેલું, દાખલા તરીકે ગેંડો બચાવવો છે તો ગેંડા માટે જ અભયારણ્ય હોય. પછી બીજું અભયારણ્ય નવું બનાવો તો એ અલગથી હાથી માટે હોય. તો આમ એક જ પ્રજાતિમાં સાચવવા માટે અભયારણ્ય બનાવવામાં આવે છે. બીજું રાષ્ટ્રીય ઉદ્યાન છે એને ભારત સરકાર બનાવે છે અને રાષ્ટ્રીય ઉદ્યાનમાં એક કરતાં વધારે પ્રજાતિઓ હોય છે, એટલે કે વૃક્ષો પણ હોઈ શકે, પ્રાણીઓ, હરણ, હાથી, ગેંડા આવા ભેગા એક જોડે પણ હોઈ શકે છે. તો રાષ્ટ્રીય ઉદ્યાન કેન્દ્ર સરકાર બનાવે છે. પછી ત્રીજું જૈવ આરક્ષિત ક્ષેત્ર છે, તો એ આંતરરાષ્ટ્રીય કક્ષામાં બનાવવામાં આવે છે, એટલે કે એમાં રાજ્ય અને દેશ કરતાં આંતરરાષ્ટ્રીય સંસ્થા છે એ દેશને વાત કરે છે કે બનાવવાનું છે. તો અને આ જૈવ આરક્ષિત ક્ષેત્ર છે તેમાં માણસોની પણ કાળજી લેવામાં આવે છે. તો આ સાથે અભયારણ્યમાં થોડી છૂટછાટ હોય છે, રાષ્ટ્રીય ઉદ્યાનમાં એનાથી ઘણી ઓછી છૂટછાટ હોય છે અને જૈવ આરક્ષિત ક્ષેત્ર છે ત્યાં કોઈ પ્રવેશી શકતું નથી, બરાબર. તો આ રીતની ત્રણેયનો મુખ્ય તફાવત છે. હવે આપણે ચર્ચા કરીએ અભયારણ્યની. તો અભયારણ્ય ચોક્કસ મર્યાદામાં માનવ પ્રવૃત્તિઓને અહીં છૂટછાટ આપવામાં આવે છે, એટલે કે મર્યાદા છે, બરાબર. અને એ નક્કી કરેલી કે આટલા ક્ષેત્રમાં તમે પ્રવેશી શકશો અને આ કામ કરી શકશો. બીજું, સત્તાધિકારી પાસેથી અનુમતિ મેળવ્યા બાદ જ પાલતુ પશુઓને ચરાવવાની છૂટ મેળવે. તો નજીકના લોકો રહેતા હોય એને પશુઓ ચરાવવાની ઈચ્છા હોય તો સત્તાધિકારી પાસેથી એની અનુમતિ અરજી કરવી પડે છે અને પાસ લેવો પડે છે, પછી ચરાવી શકે છે. સાથે વન્યજીવ અભયારણ્યની સ્થાપના કોઈ એક વિશેષ એક જ પ્રજાતિને સાચવવા માટે કરવામાં આવે છે. અભયારણ્યની સ્થાપના રાજ્ય સરકાર દ્વારા જ કરાય છે, એટલે કે રાજ્ય સરકાર જરૂર પ્રક્રિયા કરે છે, એટલે કે કેન્દ્રને પૂછે છે કે અમે અહીં અભયારણ્ય બનાવવા માંગીએ છીએ, પછી જ રાજ્ય સરકાર બનાવે છે. પેરિયર, ચંદ્રપ્રભા, એતુર નાગરમ અભયારણ્ય આ બધા જાણીતા અભયારણ્ય છે. તો પેરિયર તમિલનાડુમાં આવેલું છે, તમિલનાડુ કેરળ વચ્ચે. પછી ચંદ્રપ્રભા છે, આ તમે ઓડિશાની આસપાસ ક્યાંક આવેલું છે. એતુર નાગરમ છે, એ જોઈ લેજો ક્યાં આવેલું છે. તો આ નકશામાં તમે જોઈ શકો છો બધા અભયારણ્યો અલગ અલગ આવ્યા છે. તો એતુર નાગરમ છે આંધ્રપ્રદેશમાં છે, બરાબર, અહીં આપેલું છે, બરાબર. તો અભયારણ્યો તમે બધા અલગ અલગ જોઈ શકો છો. આમાં રાષ્ટ્રીય ઉદ્યાનો પણ છે જે લાલ કલરમાં છે, હા લીલા કલરમાં છે. પછી પક્ષી અભયારણ્યો છે એને સ્ટાર દર્શાવેલો છે અને ગુલાબી કલર છે. વાદળી કલર જે છે એમાં વન્યજીવો અભયારણ્યો છે, બરાબર. તો આમાં જે મુખ્ય મુખ્ય છે આપેલા છે. તો આ દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન છે જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. પછી રાજાજી છે હિમાચલ પ્રદેશમાં આવેલું છે. પછી કોર્બેટ છે એ પણ હિમાચલ પ્રદેશમાં, ઉત્તરાખંડમાં છે કોર્બેટ. પછી રણથંભોર છે એ રાજસ્થાનમાં આવેલું રાષ્ટ્રીય ઉદ્યાન છે. પછી શિવપુરી છે મધ્યપ્રદેશમાં આવેલું રાષ્ટ્રીય ઉદ્યાન છે. કાન્હા છે મધ્યપ્રદેશમાં આવેલું રાષ્ટ્રીય ઉદ્યાન છે. પછી માનસ છે, આ માનસ આપણા ભારતનું સૌપ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન છે, બરાબર. ક્યાં પૂછાય તો યાદ રાખજો, એ અસમમાં આવેલું છે. અને કાજીરંગા આ પણ અસમમાં આવેલું છે. તો માનસ અને કાજીરંગા બે ખૂબ મહત્ત્વના છે, બે રાષ્ટ્રીય ઉદ્યાન છે અને બંને અસમમાં આવેલા છે. પછી સુંદરવન છે, તો સુંદરવન મેંગ્રોવ જંગલો માટે જાણીતું છે અને પશ્ચિમ બંગાળમાં આવેલું છે, એ સુંદરવન અભયારણ્ય છે, બરાબર. પછી સિમલીપાલ ઓડિશાનું છે, તો સિમલીપાલ રાષ્ટ્રીય ઉદ્યાન છે, હું ચર્ચા કરી દઈશ, બરાબર, પાછળ આપેલા જ છે. પછી ગિંડી છે, તો ગિંડી આ તમિલનાડુમાં તમારે ખાસ યાદ રાખવાનું છે, ગિંડી પૂછાય છે ઘણી વખત. પછી બાંદીપુર છે, તો બાંદીપુર કર્ણાટકમાં છે, બરાબર. આ બાંદીપુરનું નામ ખાસ યાદ રાખજો. બધા જ રાષ્ટ્રીય ઉદ્યાન છે. હવે આપણે અભયારણ્ય મહત્ત્વના એવી ચર્ચા કરી દઈએ તો આપણે એક જેસોરનું અભયારણ્ય જાણીતું છે, બનાસકાંઠામાં આવેલું છે, રીંછ માટેનું. પછી નળ સરોવર છે તો અમદાવાદમાં જાણીતું છે, એ પક્ષીઓ માટેનું અભયારણ્ય છે. પછી ગુજરાતમાં ગીર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન અને વેળાવદર, આ ત્રણ નેશનલ પાર્ક છે, બરાબર, રાષ્ટ્રીય ઉદ્યાન છે. તો એક ચોથું પણ છે, તો દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન એક, જે બીજું છે વેળાવદર બે અને ત્રીજું છે ગીર, બરાબર. આ ત્રણ રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં છે અને એક ચોથું પણ છે, બરાબર. ગુજરાતમાં કુલ ચાર છે. પછી આ કરનાલા છે, આ કરનાલા મહારાષ્ટ્રમાં આવેલું છે, બરાબર, જોઈ લેજો. આ એતુર નાગરમ છે, ક્યાંય પૂછાય તો આંધ્રપ્રદેશ, બરાબર. તો આટલા બધા રાષ્ટ્રીય ઉદ્યાન છે અને પક્ષી અભયારણ્ય છે અને વન્યજીવ અભયારણ્ય છે, બરાબર. વન્યજીવ અભયારણ્ય આમાં ચંદ્રપ્રભા, હા ચંદ્રપ્રભા મેં તમને હમણાં ઓડિશા કહ્યું હતું, બરાબર, ઓડિશામાં નથી. ચંદ્રપ્રભા ઉત્તર પ્રદેશ, બરાબર, ઉત્તર પ્રદેશ અને બિહાર વચ્ચે છે.
હવે આપણે રાષ્ટ્રીય ઉદ્યાનની ચર્ચા કરી લઈએ તો આ જે રાષ્ટ્રીય ઉદ્યાન છે ને અંગ્રેજીમાં નેશનલ પાર્ક કહેવાય છે, બરાબર ને? અભયારણ્ય છે એને સેન્ચુરી કહેવાય છે, તો સેન્કચરી પણ કહેવાય છે. આ રાષ્ટ્રીય ઉદ્યાન નેશનલ પાર્ક અંગ્રેજીમાં તમે યાદ રાખજો. તો અભયારણ્યની તુલનામાં આ વધારે સંરક્ષિત છે. તો રાષ્ટ્રીય ઉદ્યાન છે એમાં કેન્દ્રના કાયદા લાગે છે, તો અભયારણ્ય કરતાં આમાં કડક કાયદા હોય છે, એટલે કે વધારે સંરક્ષિત છે. તેમાં એકથી વધારે પારિસ્થિતિક તંત્ર સમાવેશ થાય છે. તો આમ એકથી વધારે પારિસ્થિતિક તંત્ર, તો પારિસ્થિતિક તંત્રમાં જંગલ આવે, નદી આવે છે, પ્રાણીઓ આવે છે, પશુઓ આવે છે, પક્ષીઓ આવે છે, બધું જ આવે છે, બરાબર. તો તેમાં એકથી વધારે પારિસ્થિતિક તંત્રોનો સમાવેશ થાય છે. અભયારણ્યમાં એક જ પ્રાણી હોય, આમાં એવું નથી, આમાં એક કરતાં વધારે, એટલે કે બધું મિક્સ હોય છે. પાલતુ પશુઓને ચરાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. તો અભયારણ્યમાં તમને ખબર છે કે અનુમતિ એટલે કે પાસ લઈને તમે પાલતુ પશુઓ ચરાવી શકો છો, પણ રાષ્ટ્રીય ઉદ્યાનમાં તમે પાલતુ પશુઓને જરાય ચરાવી શકતા નથી, એટલે કે સંપૂર્ણ પ્રતિબંધ છે. અભયારણ્યની જેમ ત્યાં કોઈ વિશેષ પ્રજાતિ નથી, કેન્દ્રિત હોતું નથી, એટલે કે અહીં ઘણી બધી પ્રજાતિઓ માટે અહીં બનાવવામાં રાષ્ટ્રીય ઉદ્યાન આવે છે. તેની સ્થાપના રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને સાથે મળીને કરે છે. તો અભયારણ્યમાં રાજ્ય સરકાર એકલું હોય છે, બરાબર, અને એમાં થોડું જ કેન્દ્રને પૂછે છે. આમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને સાથે મળેલા હોય છે રાષ્ટ્રીય ઉદ્યાનમાં. સાથે કાજીરંગા આસામમાં છે, પછી કાર્બોટ છે, તો કાર્બોટ ઉત્તરાખંડમાં જાણીતું છે, પછી વેળાવદર ગુજરાતનું છે, દરિયા રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતનું છે, ગીર ગુજરાતનું છે, પછી દચીગામ જમ્મુ કાશ્મીરનું છે. આ બધા જ અગત્યના રાષ્ટ્રીય ઉદ્યાનો છે. ઉદાહરણ રૂપે તમારે લખવાના થાય તો મોઢે કરી દેજો. હવે આપણે જૈવ આરક્ષિત ક્ષેત્રની વાત કરીએ તો એને અંગ્રેજીમાં બાયોસ્ફિયર રિઝર્વ તરીકે ઓળખાય છે. બાયોસ્ફિયર રિઝર્વ તેની રચના આંતરરાષ્ટ્રીય માપદંડો અનુસાર કરાય છે. તો એની રચના કરવી હોય તો એના નિયમો બધા આંતરરાષ્ટ્રીય કક્ષાએ બનેલા છે, એ પ્રમાણે જ એની રચના કરી શકાય છે. તો અભયારણ્ય રાજ્ય, પછી રાષ્ટ્રીય ઉદ્યાન કેન્દ્ર અને રાજ્ય બને, અને આ ત્રીજું જૈવ આરક્ષિત ક્ષેત્ર છે એ આંતરરાષ્ટ્રીય ક્ષેત્ર, બરાબર. જે તે ક્ષેત્રની પ્રાકૃતિક અથવા સાંસ્કૃતિક વિવિધતાનું સંરક્ષણ કરવાનો હેતુ રહેલો છે. તો અભયારણ્યમાં કોઈ એક પ્રજાતિ માટે રાષ્ટ્રીય ઉદ્યાનમાં ઘણા બધા તંત્રો એટલે કે વન, જંગલ, નદી આવું બધું, અને અહીં પ્રાકૃતિક એટલે વન, જંગલ, નદી, પહાડ એ તો આવે, પણ સાથે સાંસ્કૃતિક વિવિધતા, તો આમાં લોકોને પણ સાચવવાનું આવે છે. તો આ ત્રણેય વચ્ચે આટલો મુખ્ય તફાવત છે. તફાવત પૂછાય તો જીપીએસસીમાં લખી શકો છો, ફોરેસ્ટમાં પણ પૂછાશે અને ધોરણ 10માં પણ પૂછાય તો લખી શકો છો. તો આ જૈવ આરક્ષિત ક્ષેત્ર છે તેમાં પ્રકૃતિ સાથે માણસને પણ સાચવવામાં આવે છે. તો માણસના રિવાજો, રીતિ રિવાજો એની પણ અહીં સંભાળ લેવામાં આવે છે. તે ક્ષેત્રમાં થતી બધી વનસ્પતિઓ, જીવજંતુઓ, જમીન ઉપરાંત ત્યાં વસતા માનવ સમુદાયનું જીવનશૈલીનું પણ સંરક્ષણ કરાય છે. તો માનવ સમુદાયને પણ સાચવવામાં આવે છે. તો વનસ્પતિ, જીવજંતુ, જમીન સાથે સાથે માનવ સમુદાયને પણ સચવાય છે. આ ખાસ યાદ રાખવાનું છે.
ત્યાં જૈવ વૈવિધ્ય બાબતે સંશોધન અને પ્રશિક્ષણ માટેની ખાસ સવલતો ઊભી કરાય છે. તો જૈવ વૈવિધ્ય ખૂબ સચવાય એના માટે ત્યાં ખૂબ શોધખોળો કરવામાં આવે છે અને તાલીમો પણ અપાય છે. આ પ્રકારે ઘોષિત વિસ્તારોમાં તમામ પ્રકારની બહારની માનવીય ગતિવિધિ સંપૂર્ણપણે પ્રતિબંધિત હોય છે, બરાબર. અભયારણ્યમાં થોડી છૂટછાટ હોય છે પશુ ચરાવવાની. રાષ્ટ્રીય ઉદ્યાન હોય છે ત્યાં તમે પશુ નથી ચરાવી શકતા, અને અહીં તો બહારની માનવીય ગતિવિધિ એટલે કે અહીં માણસ પણ પ્રવેશ કરી શકતો નથી, બરાબર. તો માનવ સાથે સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. આ ક્ષેત્રનો સરેરાશ વિસ્તાર એકંદરે 5000 ચોરસ કિમીથી મોટો હોય છે, એટલે કે 5000 ચોરસ કિમી જેટલો આનો વિસ્તાર હોય છે. નીલગિરી છે, મન્નારની ખાડી છે, ગ્રેટ નિકોબાર છે, સુંદરવન છે, પંચમઢી છે, આ બધા જ દેશના મહત્ત્વના જૈવ આરક્ષિત ક્ષેત્રો છે. તો નીલગિરી તમિલનાડુમાં આવેલી છે, સાથે કેરળનો પ્રદેશ પણ લાગે છે અને કર્ણાટકનો લાગે છે, બરાબર. આ ત્રણેય વચ્ચે આવેલી છે, પણ નીલગિરી ખાસ કરીને તમિલનાડુ કેરળમાં, બરાબર. મન્નારની ખાડી તમિલનાડુમાં આવેલી છે, હિન્દ મહાસાગર છે ત્યાં શ્રીલંકાની બાજુમાં. ગ્રેટ નિકોબાર છે, તો આંદામાન નિકોબારના ટાપુઓ છે, એમાં નિકોબારમાં ગ્રેટ નિકોબાર આવેલો છે. પછી સુંદરવન પશ્ચિમ બંગાળમાં આવેલું છે, તો સુંદરવન એક અભયારણ્ય પણ છે અને એક જે સ્પીર રિઝર્વ પણ છે, બરાબર. સાથે પંચમઢી છે, તો પંચમઢી મહારાષ્ટ્રમાં આવેલું છે, બરાબર. મધ્યપ્રદેશની શંકા છે, પછી હું કન્ફર્મ કરીને કહી દઈશ, બરાબર. પંચમઢી મહારાષ્ટ્રમાં છે. સાથે ગુજરાતના કચ્છના રણની જે વિશેષ પરિસ્થિતિના સંરક્ષણના હેતુ માટે 2008માં કચ્છના રણને પણ જૈવ આરક્ષિત ક્ષેત્ર તરીકે ઘોષિત કરાયું છે. તો આ ગુજરાતનું એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર કચ્છનું રણ છે. તો આના સિવાય ભારતમાં કુલ 18, એટલે કે એ ગુજરાતનું અને ભારતના 17, કુલ એમાં 18 જૈવ આરક્ષિત ક્ષેત્રો છે. તો હવે આ આંકડા ખાસ યાદ રાખજો. તો ભારતમાં કુલ 18 જૈવ આરક્ષિત ક્ષેત્રો છે, એમાંથી ગુજરાતમાં એક આવેલું છે, બરાબર. એટલે કે 17 ભારતમાં છે અને એક ગુજરાતમાં છે, એટલે કે કુલ તમારે 18 યાદ રાખવાના છે, બરાબર. એમાંથી એક ગુજરાતમાં કચ્છનું રણ, બરાબર. પછી રાષ્ટ્રીય ઉદ્યાનો આ ધોરણ 10 માટે 103 આવેલા છે અને ગુજરાતમાં 4 છે. તો રાષ્ટ્રીય ઉદ્યાનો અત્યારે ભારતમાં કુલ 106 છે. ભારતમાં કુલ અત્યારે 106 છે, બરાબર. અને ગુજરાતમાં રાષ્ટ્રીય ઉદ્યાનોની સંખ્યા છે એ 4 બરાબર છે. તો 106માંથી ગુજરાતમાં 4 આવેલા છે. તો તમારે ધોરણ 10 વાળાને 103 આંકડો બરાબર છે, યાદ રાખજો. તમારે ચોપડી આધારિત સંપૂર્ણ પ્રશ્ન પૂછશે, પણ જે બીજી પરીક્ષાઓની તૈયારી કરે છે એ સાથે ગૂગલ કરતા રહેજો, એટલે તમને ઉપયોગી થશે. તો અત્યારે કુલ રાષ્ટ્રીય ઉદ્યાનોની સંખ્યા 106 છે. પછી અભયારણ્ય છે, તો અભયારણ્ય ધોરણ 10 માટે 531 અભયારણ્યો આવેલા છે.
અને ગુજરાતમાં એમાંથી 23 છે. તો ગુજરાતમાં અભયારણ્યોની સંખ્યા અત્યારે પણ 23 છે, એમાં કોઈ બદલાવ છે નહીં. પરંતુ અભયારણ્યો છે ફોરેસ્ટમાં એમને બધાને પૂછાય તો નવેમ્બર 2023 સુધી કુલ 573 અભયારણ્યો આવેલા છે. ખાસ યાદ રાખજો. તો કેટલા અભયારણ્યો છે? તો કે 573, બરાબર. અત્યારે પૂછાય તો 573 છે, પરંતુ ધોરણ 10વાળા તો 531 યાદ રાખજો, બરાબર. તો આ રાષ્ટ્રીય પાર્ક છે, એમાં માનસ અભયારણ્ય જે આસામમાં આવેલું છે એ સૌ પ્રથમ બનેલું છે, તો માનસ તમારે યાદ રાખવાનું છે. સાથે જૈવ આરક્ષિત ક્ષેત્રો છે કુલ 18 છે, એમાં નીલગિરીના બધા આવે છે, બરાબર. તમારે ખાસ યાદ રાખવાના છે. રાષ્ટ્રીય ઉદ્યાનોની સંખ્યા 106 છે. તો હમણાં પ્રથમ કયું હતું, છેલ્લું કયું છે, તો બધું યાદ રાખજો. આ ગૂગલ એના માટે કરજો તમે. પછી સૌથી મોટું હોય તો એમાં કચ્છનું આવશે, બરાબર. રાષ્ટ્રીય ઉદ્યાન હેમિશ ઉદ્યાન સૌથી મોટું છે અને અભયારણ્યોમાં સૌથી કચ્છનું રણમાં જે અભયારણ્ય ઘુડખરો માટે આવેલું છે સૌથી મોટું છે, બરાબર. ખાસ યાદ રાખજો, મોટું નાનું પણ તમારે પૂછાશે. સાથે વિકાસ પ્રક્રિયા અનિવાર્ય છે, એટલે કે આપણે વિકાસ ન કરીએ તો માણસને રોજીરોટી ન મળે, આજીવિકા ન મળે, કમાણી ન કરી શકે. પરંતુ આ તમે વિકાસ જ્યારે કરો છો ત્યારે સામે જીવસૃષ્ટિ એટલે કે આ પ્રાણીઓ છે એના પર પણ ઘણા બધા દુષ્પ્રભાવ એટલે કે ખરાબ અસરો થાય છે. અને આ ખરાબ અસરો ના થાય એના માટે તમારે આયોજન કરતી વખતે વિકાસ સાથે સાથે પ્રાણીઓને બચાવવાના પણ છે. સાથે આ પ્રાણીઓ નષ્ટ થાય છે એટલે કે નાશ પામે છે ત્યારે જે આહાર શૃંખલા છે એટલે કે જે ઘાસ છે એને પ્રાણીઓ ખાય છે અને પ્રાણીઓ છે એને માંસાહારી પ્રાણીઓ ખાય છે. તો આ જે આહાર શૃંખલા છે એની કડીમાં ખલેલ ન પહોંચે એ પણ ખૂબ તમારે ધ્યાન રાખવાનું છે. તો દાખલા તરીકે સસલા જેટલા બધા છે એ બધા જ સસલાને જો વાઘ ખાઈ જાય તો એકે સસલું આ ધરતી પર વધે નહીં, અને એકે સસલું ન વધે તો તમે વિચારી શકો છો કેટલું બધું ઘાસ ઉગી શકે, અને ઘાસ ઉગે તો બિલકુલ પાક ન થાય, બરાબર. તો આ રીતે આ જે સૃષ્ટિ છે એમાં વાઘની પણ જરૂર છે, સસલાની પણ જરૂર છે અને ઘાસની પણ જરૂર છે. પણ એ ત્રણેય વચ્ચે એક સંખ્યા નક્કી કરેલી જળવાવી જોઈએ. કોઈ એકનો નાશ થાય તો આ જે પૃથ્વી છે, કુદરત છે, એનું સંતુલન ખોરવાય છે ને નૈસર્ગિક તંત્ર છે, આહાર શૃંખલા છે એ તૂટી પડે છે, બરાબર. તો એવું ના થવું જોઈએ, એટલે બધાએ સાથે મળીને કાળજી રાખવી જોઈએ.
આ હેણોતરા વિશે પૂછાય તો ધ્યાન રાખો, ધોરણ 10માં પૂછાઈ શકે છે. આ પ્રાણી શુષ્ક અને અર્ધશુષ્ક વિસ્તારમાં આવેલા ખારયુક્ત જંગલ અને ઘાસભૂમિ, રણ પ્રદેશ કે અર્ધ રણ પ્રદેશમાં વસે છે. તો સૂકો અને અડધો સૂકો અને ખારવાળો પ્રદેશ હોય તે રણ પ્રદેશ છે, ત્યાં નાનું નાનું ઘાસ થાય છે. તો આવા પ્રદેશોમાં હેણોતરો રહે છે, ખાસ કરીને ગુજરાતના કચ્છ જિલ્લાના નાના અને મોટા રણમાં. પછી બન્ની જે કચ્છમાં જ આવેલું છે, ઘાસનો પ્રદેશ છે ત્યાં. પછી નારાયણ સરોવર એ પણ કચ્છમાં આવેલું છે, ત્યાં તમે આ જોઈ શકો છો હેણોતરો. એટલે કે હેણોતરો કચ્છમાં જોવા મળે છે. તે નાના કદના પક્ષીઓ અને પ્રાણીઓનો શિકાર કરે છે અને એના પગના જે ચિહ્નો છે એ પગના પંજા ઉપરથી આપણે ક્યાં એ નીકળ્યો છે એ જાણી શકીએ છીએ. એનું મોઢું થોડું શિયાળથી થોડું ઊંચું હોય છે, ભરાવદાર અને ગોળ મોઢું હોય છે અને ઊંચા કાનથી આપણે આ હેણોતરાને ઓળખી શકીએ છીએ. બરાબર, ચિત્ર તમે જોઈ શકો છો. હવે ડુગાંગ વિશે જાણીએ તો આ જે ડુગાંગ છે એ આ એક વિશેષ જળચર છે, એટલે કે જળમાં રહેવાવાળી આ ડુગાંગ છે. તો ભારતના પશ્ચિમી સમુદ્ર કિનારે કચ્છનો અખાત છે, ત્યાં થોડી સંખ્યામાં તમે આ ડુગાંગ જોઈ શકો છો. આ ડુગાંગ માટે મન્નારની ખાડી છે ખૂબ જાણીતી છે. બરાબર, આમાં ક્યાં આપેલું છે કે નહીં મને ખબર નથી. તો આ તમિલનાડુમાં મન્નારની ખાડીમાં ડુગાંગની સંખ્યા વધારે છે. તો ડુગાંગ આપણા કચ્છના અખાતમાં પણ તમે જોઈ શકો છો. આ ક્ષેત્રો ઉપરાંત તેની વસ્તી આફ્રિકાના પૂર્વ કિનારે છે, દક્ષિણ પૂર્વ એશિયાના સમુદ્ર કિનારે છે અને ઓસ્ટ્રેલિયાનો જે ઉત્તર કિનારો છે ત્યાં પણ જોઈ શકો છો. તેનો મુખ્ય ખોરાક સમુદ્રી ઘાસ અને વનસ્પતિ છે. તો આ ડુગાંગ તમે જંગલી આ ભેંસો તમે જોઈ છે એવી ભેંસ તરીકે તમે આ ડુગાંગને ઓળખી શકો છો. એટલે ખાસ કરીને જળમાં જોવા મળે છે. બરાબર, તો ઘાસ ખાય છે, સમુદ્રી ઘાસ અને વનસ્પતિ એનો ખોરાક છે. જળચરોનો આહાર પણ, એટલે ક્યારેક માછલીને આવું પણ એ ખાતી છે, નાના કછુઓને આવું. તેના માંસ અને ચરબીમાંથી તેલ મેળવવામાં તેનો શિકાર ખૂબ કરવામાં આવે છે. તો આ ડુગાંગ છે એની ચરબીમાંથી તેલ બને છે, એટલે એનો શિકાર પણ કરવામાં આવે છે. અને એક સમયે ડુગાંગ ગુજરાતના તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના કિનારે જોવા મળતા હતા, પણ આજે આપણે આ ડુગાંગને જોઈ શકતા નથી. બરાબર, હવે સ્વાધ્યાય છે. તો જંગલોના પ્રકાર વિશે ત્રણ પ્રકારના જંગલો છે એ આપણે વાત કરી છે. બરાબર, પછી વન સંરક્ષણના ઉપાયો છે. તો આમાં તમે ઉપાયોમાં ઘણી બધી વાતો આપણે કરી છે. સાથે અભયારણ્ય રાષ્ટ્રીય ઉદ્યાનો હોય એની કાળજી લેવી જોઈએ. વન્યજીવોના સંરક્ષણ માટેની વિવિધ યોજનાઓ છે. તો લાલ પાંડાની યોજનાઓ છે, વાઘ માટેની યોજનાઓ છે, ગેંડા માટેની યોજનાઓ છે. આ યોજનાઓની બધી વાત કરી છે આપણે, હાથી માટેની છે. જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? તો જૈવ આરક્ષિત ક્ષેત્રની આપણે હમણાં જ વાત કરી અને બાયોસ્ફિયર રિઝર્વ તરીકે ઓળખાય છે. આંતરરાષ્ટ્રીય માપદંડો અનુસાર એને જાહેર કરવામાં આવે છે. ગુજરાતમાં અગાઉ ક્યાં ક્યાં વાઘ જોવા મળતા હતા તો એની ચર્ચા પણ આપણે કરી છે. બરાબર, સાબરકાંઠાને બધા આવે છે અલગ અલગ જગ્યાએ. નિર્વનીકરણની અસરો એટલે કે જંગલો નાશ થાય તો શું અસર થાય છે, આપણે કાર્બન ડાયોક્સાઇડને બધું જોયું છે, બરાબર. પછી પ્રાણીઓનો આવાસ ખોરવાય છે એ પણ જોયું છે. લુપ્ત થતા વન્યજીવન વિશે વાત કરો તો અત્યારે ગુજરાતમાં, ખાસ કરીને ભારતમાં વાત કરીએ તો ચિત્તો લુપ્ત થઈ ગયો છે, બરાબર. અને બીજી લુપ્ત માટેની ઘણી ઘણી બધી સંખ્યા લાંબી છે, તો એના માટે તમારે લિસ્ટ જોવું પડે, ગૂગલ કરવું પડે. અભયારણ્ય એટલે શું? તો અભયારણ્ય વિશે આપણે ભય વગર પ્રાણીઓ રહી શકે તે અભયારણ્ય છે અને રાજ્ય સરકાર જાહેર કરે છે અને એક પ્રજાતિ માટે હોય છે, બરાબર. રાષ્ટ્રીય ઉદ્યાનની વાત કરી છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને મળીને જાહેર કરે છે અને એક કરતાં વધારે પ્રજાતિઓ અને નદી, જંગલો છે, પશુઓ છે, આ બધાને સાચવવા માટે બનાવવામાં આવે છે. ભારતમાં કયા કયા જળ પ્લાવિત ક્ષેત્રોમાં યાવર પક્ષીઓનો શિયાળો ગાળવા આવે છે? તો આમાં ઘણા બધા તમે નામ કહી શકો છો. ગુજરાતના પણ ઘણા બધા જાણીતા છે અને પછી ઓડિશા છે, દરિયા કિનારો જ્યાં આવેલો છે ત્યાં પણ તમે આવા જોઈ શકો છો. ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયેલો વન્યજીવ કયો છે? તો ગુજરાતમાંથી અત્યારે તમે ના જોઈ શકો એવો વાઘ છે, બરાબર. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત નિયંત્રણ હોય તે જંગલો કયા જંગલ તરીકે ઓળખાય છે? બરાબર. તો સામુદાયિક જંગલ તરીકે ઓળખાય છે. આ કન્ફર્મ કરી લેજો, બરાબર. ગાઈડમાંથી કદાચ ગ્રામ્ય વનો હોઈ શકે છે. વિશ્વમાં પશુ પક્ષીઓની કુલ લગભગ કેટલી પ્રજાતિઓ છે? તો આ પણ કન્ફર્મ કરી લેજો, બરાબર. 21 લાખની આસપાસ છે. આપ સૌનો આભાર. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. સાથે આ તમારે રાષ્ટ્રીય ઉદ્યાન છે, અભયારણ્ય છે, આની ચર્ચા ખૂબ ઉપયોગી થઈ પડશે. હજુ તમારે આ ધોરણ 10 માટે આટલું પૂરતું છે, વધારે કાંઈ નહીં પૂછાય. ફોરેસ્ટની તૈયારી કરી રહ્યા છે એના માટે આપણે પ્રથમ અભયારણ્ય રાષ્ટ્રીય ઉદ્યાનની ચર્ચા કરી લઈએ છીએ થોડી વિશેષ. ભારતનું પ્રથમ અભયારણ્ય છે પેરિયર અભયારણ્ય, બરાબર, જે કેરળ રાજ્યમાં 1934માં આવેલું છે. તો આ કેરળ અને તમિલનાડુ વચ્ચે આવેલું છે, બરાબર. પછી ભારતનું પ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન છે એ માનસ રાષ્ટ્રીય ઉદ્યાન છે, બરાબર. ભારતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? તો ભારતનું સૌથી મોટું અભયારણ્ય કચ્છ જિલ્લાના નાના રણમાં આવેલું અભયારણ્ય છે, જે 4954 ચોરસ કિમી વિસ્તાર ધરાવે છે. હા, અત્યારે ટાઈગર રિઝર્વની સંખ્યા છે 55 પહોંચી છે, બરાબર. ચોપડીમાં 44 આપેલા છે અને અત્યારે કુલ 55 પહોંચી છે. અને એમાં છેલ્લું ઓક્ટોબર 2023માં જે ગોવાનું મહાદેવી વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે ગોવાની, એ 55માં ટાઈગર રિઝર્વ તરીકે જાહેર થયેલી છે. તો અત્યારે ગોવામાં કુલ અત્યારે કુલ ભારતમાં કુલ 55 છે અને એમાં છેલ્લું મહાદેઈ કરીને જે ગોવામાં નદી આવેલી છે એને મહાદેવ વાઇલ્ડ લાઈફ સેન્ચુરી ગોવાને 55માં ટાઈગર રિઝર્વ તરીકે જાહેર કરેલી છે. તો આ ખાસ તમે યાદ રાખજો. પછી રાયમોના જે નેશનલ પાર્ક છે એને એ સૌથી લેટેસ્ટ રાષ્ટ્રીય પાર્ક છે, બરાબર, રાષ્ટ્રીય ઉદ્યાન છે. તો આ રાયમોના નેશનલ પાર્કનું નામ તમારે યાદ રાખવાનું છે, જે આસામમાં આવેલું છે અને જે 106 નંબરનું છે, બરાબર. અત્યારે રાષ્ટ્રીય પાર્કની સંખ્યા કુલ 106એ પહોંચી છે. તો આ નામ પણ તમે યાદ રાખજો, રાયમોના આસામમાં આવેલું છે. પછી મધ્યપ્રદેશ જે રાજ્ય છે એમાં સૌથી વધારે રાષ્ટ્રીય પાર્ક આવેલા છે, બરાબર. આ પણ તમે નામ યાદ રાખો. સાથે રાયમોના નેશનલ પાર્ક અને દિહાંગ પટકોઈ છે આસામના બંને, દિહાંગ પટકાઈ અને બીજું રાયમોના નેશનલ પાર્ક છે. આ બંને નવા નેશનલ પાર્ક છે, બરાબર. આ બંને નામ યાદ રાખજો. એક રાયમોના મેં અગાઉ તમને કીધું છે, સાથે સાથે દિહાંગ પટકાઈ બંને સંયુક્ત વિકલ્પ પૂછે તો બંને નામ યાદ રાખજો. બાકી હજુ પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન જાગે તો તમે ગૂગલ કરી શકો છો. આપ સૌનો ધન્યવાદ. ફરી મળીશું. Thank you very much.